રાજ્ય સહિત દેશભરમાં આજે હર્ષોલ્લાસ સાથે ધુળેટી પર્વની ઉજવણી. રંગોત્સવના આ પાવન પર્વે રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ દેશવાસીઓને પાઠવી શુભેચ્છા. લોકસભા ચૂંટણીને લઈ ભાજપની પાંચમી યાદી જાહેર. ભાજપે કંગના રણૌત, નવીન જિંદલને આપી ટિકિટ. રવિશંકર પ્રસાદ અને મેનકા ગાંધીને પણ આપી ટિકિટ. બિહારમાં મહાગઠબંધનને લઈ સીટ શેરિંગમાં ફસાયો પેચ. ભાજપે ગુજરાતની 6 બેઠકો માટે ઉમેદવારોના નામ કર્યા જાહેર. મહેસાણામાં હરિ પટેલ, સાબરકાંઠામાં શોભના બારૈયા, સુરેન્દ્રનગરમાં ચંદુ શિહોરા, જૂનાગઢમાં રાજેશ ચુડાસમા, અમરેલીમાં ભરત સુતરિયા, વડોદરામાં ડોક્ટર હેમાંગ જોશીને મળી ટિકિટ. તમામ ઉમેદવારોએ પાર્ટી હાઈકમાન્ડનો માન્યો આભાર. ભાજપે વડોદરા અને સાબરકાંઠાના બેઠક પર બદલ્યા ઉમેદવાર, જ્યારે જૂનાગઢથી રાજેશ ચુડાસમાને કરાયા રિપીટ. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા અને નારાયણ કાછડિયાની પણ કપાઈ ટિકિટ. કોંગ્રેસે હજુ 8 બેઠકો પર ઉમેદવારોના જાહેર કરવાના બાકી. જીનેવામાં 148મી આઈપીયુ એસેમ્બલીમાં ભારતે પાકિસ્તાનને લીધું આડે હાથ. રાજ્યસભાના ઉપસભાપતિ હરિવંશ નારાયણસિંહે કહ્યું કે જમ્મુ અને લદ્દાખ ભારતનું અભિન્ન અંગ, આ સત્યને નકારી શકાશે નહીં. દ્વારકા, ડાકોર, સોમનાથ સહિતના યાત્રાધામોમાં પરંપરાગત રીતે કરાયું હોલિકા દહન. ગાંધીનગરના પાલજમાં સૌથી મોટું હોલિકા દહન. મહીસાગરમાં રાજવી પરિવારે કર્યું હોલિકા પૂજન. વિસનગરના લાછડી ગામે 100 વર્ષથી હોળીના અંગારા પર ચાલવાની અનોખી પરંપરા. આઈપીએલમાં આજે બેંગલુરુ અને પંજાબ વચ્ચે ટક્કર. ગઈકાલની મેચમાં ગુજરાત ટાઇટન્સનો રોમાંચક વિજય. મુંબઈ ઇન્ડિયન્સ સતત 11મી વખત સિઝનની પ્રથમ મેચ હાર્યું.